નમસ્કાર. નવસારીમાં શનિવારે રાત્રે ઇવેન્ટની સાથે મેરાથોનનું આયોજન કરેલ હોવાથી નવસારી અને નવસારી જિલ્લાની આજુબાજુના દરેક નાગરિકોને નમ્ર વિનંતી છે કે આ મેરાથોનમાં જરૂર ને જરૂરથી ભાગ લે, રજિસ્ટ્રેશન કરાવીને ભાગ લે, જેથી એમને એમની સાઇઝનું ટી શર્ટ મળે અને સ્પર્ધામાં ભાગ ભાગીદાર થાય અને સ્પર્ધામાં સ્પર્ધક તરીકે એમની નોંધણી થાય. નવસારી માટે એક ગર્વની વાત છે કે આપણા જિજ્ઞેશભાઈ પાટીલ અને નવસારી કોર્પોરેશન દ્વારા આ મેરેથોનનું આયોજન થઈ રહ્યું છે. આ મેરેથોન પાછળ આપણે જે પાણીનો બગાડ થઈ રહ્યો છે, એટલે કેચ the water, અને એ પાણીનો સંગ્રહ કરી અને આપણું તળ, એટલે કે આપણી જમીનનું તળ મીઠા પાણીનું કેવી રીતે થાય એનો મોટો છે. એટલે દરેક સભ્યોએ આ મેરેથોનમાં ભાગ લેવો જોઈએ. મેરેથોન એટલે કુદરત કુદરતની સાથે રહીને આપણી તંદુરસ્તી સાચવવી અને મેઇન જળશક્તિ અને આપણા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પાટીલ સાહેબ જે હાજર રહેવાના છે અને એ પણ પોતે આ મેરેથોનને લીલી ઝંડી આપીને શરૂઆત કરાવવાના છે, ત્યારે આપણી બધાની ફરજ થઈ જાય કે આ મેરેથોનમાં જરૂરથી જરૂરથી વધારેમાં વધારે સ્પર્ધકો અને લોકો ભાગ લે એ માટેની સૌને વિનંતી છે. અહીં મારી સાથે જયશીલભાઈ છે, એમણે ખૂબ મોટી જવાબદારી લીધી છે. તો જયશીલભાઈ શાહની વતી પણ હું તમને વિનંતી કરું છું કે આ મેરેથોનમાં જરૂર ને જરૂરથી ભાગ લો. નમસ્કાર.